નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ગોત્રી ઇસ્કોન મંદિરની પાસે આવેલ એસબીઆઈ બેંક પાસે નશામાં ધૂત યુવકે અનેક લોકોને અડફેટે લીધા છે, જેને લઈને લોકટોળાએ યુવકને મેથી પાક આપ્યો છે. કહેવાય છે કે ગુજરાતમાં દારૂબંધી છે, તેમ છતાં વડોદરા શહેરમાં અવારનવાર ડ્રિંક એન્ડ ડ્રાઈવની ઘટના સામે આવતી હોય છે. ત્યારે આજે વધુ એક ઘટના સામે આવી છે કે જેમાં વડોદરા શહેરના ગોત્રી ઇસ્કોન મંદિરની પાસે આવેલ એસબીઆઈ બેંક પાસે નશામાં ધૂત યુવકે અનેક લોકોને અડફેટે લીધા છે, જેને લઈને સ્થાનિકોએ કારમાં તપાસ કરતા તેમાંથી બે બિયરના ટીન મળી આવ્યા છે, જેને લઈને લોકટોળાએ યુવકને મેથી પાક ચખાડ્યો છે. તો આ રીતે શહેરમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવની ઘટના અવારનવાર બનતી હોવાને કારણે પોલીસ સામે પણ અનેક સવાલો ઉઠવા પામ્યા છે, જેનો વિડીયો વાયરલ થયો છે. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.